અવારનવાર તમે Live24 ન્યૂઝના માધ્યમથી એવા સમાચારો પ્રસારિત અમે કર્યા છે, એવા સમાચારો અમે તમને કહ્યા છે કે જેમાં હોટેલ હોય કે પછી હોસ્ટેલ્સ હોય, એના ભોજનમાંથી, એના ફૂડમાંથી જીવાતો નીકળવાના વિડીયોઝ અમે તમને બતાવ્યા છે. અને આજે એવા જ વિડીયો અમારી સમક્ષ આવ્યા કે જ્યાં VADODARAની સમરસ હોસ્ટેલના વિદ્યાર્થીઓના ભોજનમાં વંદા નીકળવાનો મામલો જોવા મળ્યો છે. જે હા, વંદા નીકળવાનો મામલો જેવો જોવા મળ્યો એ તરત જ સમગ્ર મામલે કોન્ટ્રાક્ટરને નોટિસ પણ પાઠવી દેવામાં આવી છે અને ભવિષ્યમાં આવી ઘટના ન બને તેવી તકેદારી રાખવાનું પણ કહેવામાં આવ્યું છે. અને આ સાથે સમગ્ર ઘટનામાં સમાજ કલ્યાણ અધિકારીનું નિવેદન પણ સામે આવ્યું અને વિદ્યાર્થીઓને સ્વચ્છ ભોજન મળે તે માટેની કામગીરી, જે તે માટેના પ્રયાસો હવે શરૂ કરી દેવામાં આવ્યા છે.
ત્યાં ઊભા રહીને દેખરેખ રાખવામાં આવે છે અને અમે રસોડું જમતા પહેલાં પણ અમે ત્યાં મુલાકાત લઈએ છીએ અને અમારો પ્રયત્ન છે કે વિદ્યાર્થીઓને સારામાં સારું જમવાનું મળે, પણ આ કોઈ કારણસર આ નીકળેલો છે એટલે ભવિષ્યમાં આમ ન થાય એ માટે અમે એજન્સીને નોટિસ પાઠવીએ છીએ અને જરૂર જણાઈએ તો એને ટેન્ડરના નિયમો અનુસાર પેનલ્ટી વસૂલ કરવામાં આવશે.